તો Devbhoomi Dwarka જિલ્લામાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. યાત્રાધામ હર્ષદ મંદિરની મુખ્ય બજારો પણ પાણી જ પાણી થયા છે. મુખ્ય બજારોમાં પાંચ ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે, ત્યારે મુખ્ય બજારોમાં નદીઓ વહેતી હોય તે પ્રકારના અહીંયા દ્રશ્યો નજરે પડી રહ્યા છે. Devbhoomi Dwarka જિલ્લામાં મુશળધાર વરસાદને કારણે થઈને અનેક વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે યાત્રાધામ હર્ષદ મંદિરની મુખ્ય બજારોમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા છે. લોકોને અહીંયા હાલાકી પડી રહી છે. જે સ્થાનિકો છે તે લોકોને પણ અહીંયા પોતાના કામ ધંધે જવા માટે કે બાળકોને સ્કૂલે જવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડે તે પ્રકારની સ્થિતિનું અહીંયા નિર્માણ થયું છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો આ મુખ્ય બજારના દ્રશ્યો છે. આ સ્થાનિક લોકોના માટેનું જે મુખ્ય બજાર હોય ત્યાંના દ્રશ્યો છે, પરંતુ જે રીતના આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કોઈ જાણે નદી કે તળાવ હોય ને જેનો ધસમસતો પ્રવાહ હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા સર્જાયા છે. કારણ કે વહેલી સવારથી જ જળબંબાકાર જેવી સ્થિતિ અહીંયા સર્જાઈ છે. અનરાધાર વરસાદ વરસી રહ્યો છે અને મેઘો જે રીતે વરસી રહ્યો છે, મહેર નહીં પરંતુ કહેર વર્તાવી રહ્યો હોય તે પ્રકારની સ્થિતિનું અહીંયા નિર્માણ થયું છે. મુખ્ય બજારમાં નદીઓ વહેતી હોય તે પ્રકારના અહીંયા દ્રશ્યો સર્જાયા છે.
Devbhoomi Dwarka જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં મુસળધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આપ જોઈ શકો છો કે હર્ષદ યાત્રાધામ હર્ષદ ખાતે પણ જે છે અત્યારે મુખ્ય બજારની અંદર કળસમા પાણી જે છે અત્યારે વહી રહ્યા છે. અત્યારે તમામ દુકાનોની અંદર પાણી પણ ઘૂસી ગયા છે અને લોકો પણ જે છે અત્યારે દર્શન કરવા આવતા લોકોને પણ અત્યારે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દુકાનોમાં પાણી ઘૂસવાથી ખૂબ જ જે છે નુકસાન વેઠવાનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સ્થાનિક તંત્ર દ્વારા પણ જે છે અત્યારે સિક્યુરિટી ગાર્ડ અત્યારે લગાવી દેવામાં આવ્યો છે, જેથી કરી અને અંદર કોઈ પાણી વધારે પાણીની અંદર કોઈ ન જઈ શકે તેને લઈને તંત્ર દ્વારા પણ તકેદારી રાખવામાં આવી રહી છે. જયસુખ મોદી, SandeshNews, જામ ખંભાળિયા, Devbhoomi Dwarka.
તો આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો યાત્રાધામ દ્વારકાના જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકાની આસપાસના ગ્રામ્ય વિસ્તારો, હર્ષદ મંદિરની આસપાસના મુખ્ય બજારો, આ બધા જ જે ત્યાંના દ્રશ્યો છે તે નજરે પડી રહ્યા છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.